બળદને છે કમ્પ્લીટ રૂજાઈ ગયું છે અને હવે મારે કંઈ બોલવું નથી આમાં. 15 મહિનાની થશે હજી તો. આ 6 તારીખ આ અત્યારે બીજદાન આપણે કરવાનું છે. અને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે પાંજરાપોળ જવા માટે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો જો જાડે છે એ બધી છૂટી ગઈ છે. આ જે ઘરે રહેતા હોય ને એ અહીંયા છે. આ જો ધોરીનો દૂધ વધી ગયું લાગે હમણાં તો એ જ છે. અને હવે જાય આપણે પાંજરાપોળ અને પાંજરાપોળ જઈને જોઈએ શું કામકાજમાં છે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચીએ અને પાંજરાપોળ આવતા જ આપણે સવા ભગતનો ફોન આવ્યો કે એક ગાય નથી વિયાતી, એટલે મારા ખ્યાલથી પથારીમાં જશે. તો આપણે જઈએ અંદર અને ચેક કરીએ શું તકલીફ છે. તો હવે છે આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને જે ગાય વિયાતી હતી એ પથારીની જ ગાય છે. અહીંયા જોઈ શકો છો તમે, દસીયો આવ્યો છે. તો હવે છે ગ્લોઝને લઈ આવીએ અને એનું વિયાણ કરાવી નાખીએ. તો મિત્રો ગાય તો વિયાઈ ગઈ છે, આમ કાંઈ તકલીફ હતી નહીં, નોર્મલ જ હતું, ડિસ્ટોકિયા કે એવું કાંઈ હતું નહીં, ખાલી આમ ખેંચવું પડ્યું જ. તો અહીંયા જોઈ શકો છો વાછડો આવ્યો છે. આપણી મીરાની રાહમાં ને રાહમાં બીજી ગાય વિયાઈ ગઈ, પણ હજી મીરા ન વિયાણી. હવે મીરા તો ક્યારે વિયાઈ કાંઈ નક્કી નથી થતું, હજી તો વિયાણી નથી. અને બાકી અત્યારે આ વિયાઈ ગઈ છે જો. અને બાકી અહીંયા જે પથારીના ઢોર છે એ બધા ઉઠલી ગયા હતા, હું પડખા ફેરવી નાખ્યા હતા, બધાને પાવડર નખાઈ ગયો છે. અને વાડાની અંદર સૂકી નીણ થઈ છે. હમણાં બે એક દિવસથી લીલું આવતું નથી એટલા માટે સૂકી નીણ થાય છે. અને નીણની અંદર કટ્ટી અને ગુવાતરી જે ગુવારનો ભૂકો આવે ને એ બધું થાય અત્યારે તો. અને બાકી બધું કંઈ નવો કેસ નથી, બાકી પાવડર નાખવાનું કામ થઈ ગયું છે ઓકે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. તો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા છે અને બધા નીણે ખાઈ લીધી છે. તો આજે એક પ્રોલેપ્સવાળી ગાય હતી એને ઓકે કરી નાખી છે. અને એના સિવાય આજે એક આ કામ કરવાનું છે, જે આ બળદનું આપણે ઓપરેશન કર્યું છે ને એના આજે ટાંકા તોડવાના છે, એ એક કામ છે. અને એના સિવાય એક બીજો આજે નવો કેસ એ આવ્યો છે અત્યારે કે જોઈ શકો છો આ એક ગાય છે, એનું સિંગ તૂટી ગયું છે અને સિંગ તૂટવાના કારણે બધું ઇન્ફેક્શન ને એવું બધું થઈ ગયું છે અંદર. તો એને આજે આપણે ડ્રેસિંગ કરશું, ઇન્જેક્શન ને બધું આપશું, પછી જોશું રૂજાય છે કે કેમ, નહીંતર પછી એનું ઓપરેશન કરવું પડશે, પણ એ તો પછી આગળ જોશું. આજે એને ટ્રીટમેન્ટ આપી દે, પછી આને ટાંકા તોડી નાખીએ. અને એક પ્રોલેપ્સવાળી ગાય હતી એ ઓકે કરી નાખી છે અને પછી ડ્રેસિંગનું કામ આજે બધું કામ ઓકે કરી નાખવાનું છે. તો ચાલો ચાલુ કરીએ. તમે અહીંયા જોઈ શકો છો બળદને છે કમ્પ્લીટ રૂજાઈ ગયું છે અને ટાંકા અત્યારે તોડી નાખ્યા અને અત્યારે મલમ લગાવીએ છીએ. આ મલમ લગાવવાનો મતલબ એ જ કે એની ઉપર માખી કે કાંઈ બેસે નહીં જ, બાકી એકદમ ઓકે છે. તો મિત્રો હવે છે આપણે વાડાની અંદર બધું કામ ઓકે કરી નાખ્યું છે. એક ગાય જે મેં તમને શિંગડા ભાંગી ગયું અને જીવાત પડી હતી એ બતાવી, એને ડ્રેસિંગ થઈ ગયું છે. બાકી બધા ડ્રેસિંગ જોઈ લીધા, પછી ઓને તો ટાંકા તોડ્યા એ જોયું તમે. અને એના સિવાય તો બીજું કાંઈ હતું નહીં, કોઈ દવા નથી કરી, ડ્રેસિંગનું કામ ને એકના ટાંકા તોડ્યા, એક પ્રોલેપ્સનો છે એ કેસ ઓકે કર્યો, એ હતું. તો બધું કામ ઓકે થઈ ગયું છે. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. હાથને બધું ખરાબ થઈ ગયું છે જો, તો હાથ પગ ધોશું અને પછી થોડી વાર બેસું, કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, નહીંતર જાશું આપણે આપણી ગૌશાળાએ અને પછી મીરાને ચેક કરશું. કારણ કે મીરાએ તો આપણે ખૂબ ખોટા પાડ્યા છે કે આપણે એમ છે કે વિયાઈ જશે વિયાઈ જશે, પણ વિયાતી નથી. પણ હવે શું છે, એ તો એનો સમય થશે ત્યારે જ વિયાશે. આપણે તો શું ખાલી આમ વાતું કરી શકીએ એટલા માટે. તો હવે જાશું બપોરે ને બધું જોશું.
તો પાંજરાપોળથી છે આપણે આપણી ગૌશાળા આવી ગયા અને ગૌશાળાએ જોઈ શકો છો ગેટ લોક પડ્યો છે અને હર્ષદભાઈ છે ચાવી લઈને વયા ગયા. તો હવે આપણે છે અંદર જવા માટે અહીંયાથી આમ ટપીને જવું પડશે, કારણ કે ચાવી છે ને આની, જો અહીંયા લોક પડ્યો છે, નહીં તો ચાવી આપણી અહીંયા જ હોય, પણ આજે છે નહીં. બાકી મોટર ચાલુ છે, પાણી ભરાવાનું ચાલુ છે, તો અહીંયાથી ટપીને અંદર જાય અને પછી તમને બતાવું. તો હવે આપણે છે એ દરવાજો કે ગેટ એ ટપીને અંદર આવી ગયા, તો જોઈ શકો છો પાણી ભરવાનું ચાલુ છે. આ એ બાકી છે, આ એ બાકી છે, હમણાં ચેક કર્યું આપણે, તો એ ભરાવા દઈએ. અને અહીંયા જો રામ લખન ને ભરત ત્રણેય બેઠા છે, કેવા મસ્ત શાંતિથી. કેમ જો અસલ બેઠા હે ને અસલ. હા તો બસ, તો એ તો બેઠા બરાબર. અને હવે આપણે જઈએ પાછળના વાડામાં અને ગાયો ચેક કરીએ, મીરા ચેક કરીએ અને તમને બતાવું. તો આપણે અહીંયા પાછળ આવી ગયા અને હવે ગેટ ખોલીએ. બાકી મીરાબાઈ જોઈ શકો છો બેઠા છે જો શાંતિથી. ગેટ ખોલીને અંદર જાય. પોપટરાજ હે મારો દીકરો લોહી ચડ્યું એટલે હવે બધું શીખશે નહીં મારતા ને. મીરા મીરા અત્યારે તો આ પોઝિશન છે, જોઈ લ્યો. હવે મારે કંઈ બોલવું નથી આમાં, કારણ કે તમને એવું લાગે કે આ કે હે રોજ તો 4 દિવસથી કે છે આજ બી અહીં કાલ બી આજ બી અહીં કાલ બી અહીં કાં, પણ વિયાતી નથી. એટલે હવે મારે કંઈ બોલવાનું નથી, એકદમ ચૂપ. તમને બતાવી દઉં ખાલી. જો મીરા બેઠી, બાકી આ જો બધા ઊભા છે આપણી પારે. એવું લોખંડનો હરિયો અહીંયાથી લીધો નહીં હજી, લઈ લે આપણી સાઈડમાં રાખી દઈએ પેલા એને. હરિયો અહીંયા શું ઉપર જ રાખી દે એટલે હવે નડે જ નહીં આપણે કોઈને, કેમ કે 2 દિવસથી તો હું જોઉં છું અહીંયા. હા બસ રહી ગયો જો અહીંયા. બાકી અત્યારે નીણ કે કંઈ નાખવા નથી. હમણાં જ મારે હર્ષદ સાથે વાત થઈ, એ હમણાં તો અહીંયા જ હતો પણ ખાલી જમવા માટે ગયો છે. કાં કાં પોપટ? પૂનમ જો અત્યારે તો મારા ખ્યાલથી છે આ શું જાર નાખી લાગે, સૂકી જાર, એટલે જો બધા ડોકા ડોકા ખાય છે જો, કેમ કે પાંદડા તો પેલા ખાઈ લીધા હોય એટલા માટે. અહીંયા જો માયા તો એ જ છે મિત્રો. અને બાકી તો અત્યારે કાંઈ કામ નથી રહેતું. મીરાને આપણે ચેક કરવા માટે આવ્યા હતા તો ચેક કરી લીધી છે એકદમ ઓકે. અને બાકી બીજી કાંઈ નીણનું કે કાંઈ કામ નથી. બાકી પાણી ભરાવાનું ચાલુ છે તો એ બધું જોઈ લઈએ. તો આપણે છે મીરાને ચેક કરી અને પછી ઘરે ગયા હતા જમવા માટે અને ઘરે જમીને ફરી આવ્યા. ત્યાં જોઈ શકો છો પાણી બધું ઓકે ભરાઈ ગયું છે અહીંયા પક્ષીઓ માટે. અને અહીંયા બધા છે જો એક કુંડું અહીંયા એક અહીંયા બધું ભરાઈ ગયું છે, પાણીથી ભરી નાખ્યું આપણે ઓકે. અને તીર્થભાઈ જો અહીંયા પાણી ભરવાની કોશિશ કરે છે. એ ના અંબાઈ તીર્થ ઉપર હું ભરી દઉં.
વરોને ખુરશી
અહીંયા છે જો. ના અંબાઈ અહીંયા લાવ, તું આ પકડ.
ભરાઈ ગયો જો ચિક્કા, થોડુંક વધી ગયું છે પણ વાંધો નહીં. તો હવે જાય આપણે પાછળના વાડામાં અને મીરાને ચેક કરીએ. અને બીજી એક તમને વાત મારે કરવાની છે આપણી એક વોડકી વિશે, તો ત્યાં જાય ને પછી વાત કરીએ. તો પક્ષીઓ માટે પાણી ને બધું ભરી જે કુંડામાં અને આપણે આવી ગયા પાછળના વાડામાં. તો જોઈ શકો છો મીરા તો હજી કાંઈ એવું દેખાતું નથી, ઓગારે છે બેઠી બેઠી અને એકદમ ઓકે છે, એને બીજી કાંઈ તકલીફ નથી અત્યારે. અને આજે આપણે વાત કરવાની છે જો આ ઓળકીની મેઘા છે ને, જે મીરાની આગલા વેતરની ઓળકી એની. તો આની જન્મ તારીખ છે મેઘાની 6/11/2022 અને આજે તારીખ છે 2/4/2024. અને સમજો નહીં એમાં તમે એનો હિસાબ કરો તો આ 6 તારીખના એ છે એ 15 મહિનાની થશે હજી તો આ 6 તારીખ આવે એ તારીખે, આ સમજો નહીં 2-4 દિવસ પછી. અને આજે જોઈ શકો છો એ હીટમાં આવી ગઈ છે. જો અહીંયા ડિસ્ચાર્જને તમે જોઈ શકો છો. આ આપણી મેઘા હજી તો 15 મહિનાની થશે હવે. કારણ કે જે મીરા રહી ને આપણી, એણે એને ધવરાવ્યું નહોતું, આપણે એને ઓમ જ દૂધ પાઈ પાઈને મોટી કરી હતી. મીરાનું તો પાતા જ, પણ બીજી ગાયનું પણ વધારે આપણે દૂધ પાયું એવી ચાકરી હતી એની. જો અત્યારે આ પોપટ છે આમ ટોર કરે છે. આ મેઘા જો હવે આને આજે બીજદાન કરશું કે નહીં કે આગળ જોશું આપણે. બાકી હીટમાં છે, હજી 15 મહિનાની હવે થશે, જે આ 6 તારીખ આવે ને તે દિવસે. હજી થઈ નથી 15 મહિનાની, હજી 14 મહિના અને 26 દિવસ થયા છે. હજી તો આ મીરા છે વિયાણી નથી, ત્યાં એની આગલા વેતરની ઓળખી છે હીટમાં આવી ગઈ. એ ચાકરી છે તીર્થભાઈ.
સાચી જ વાત છે ને ભાઈ.
તો બસ તો એ જ જણાવવું હતું એટલા માટે છે આપણે અહીંયા પાંજરાપોળ જતા જતા છે આપણે ગૌશાળા આવ્યા હતા અને બીજી છે મીરાને ચેક કરવાની હતી. તો હવે જોઈએ છે, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. સાંજના આપણે છે એ ચેતનભાઈ સાથે વાત કરશું અને બીજદાન કરશું કે એકાદ વાર જવા દેશું કે તો બીજદાન કરશું તો એનું શું કારણ, નહીં કરશું તો એનું શું કારણ, બધે આગળ આપણે વાત કરશું. પછી મિત્રો આપણે આપણી ગૌશાળાથી પાંજરાપુર ગયા હતા અને પાંજરાપુર કાંઈ નવું કામ હતું ને જે રેગ્યુલર હતું એ જ હતું, તો એ બધું કરી નાખ્યું હતું ઓકે. અને ફરી અત્યારે છે આપણે આપણે ગૌશાળા આવી ગયા અને અહીંયા જોઈ શકો છો મીરા, બાકી બધી ગાયો જો આમ બાંધી છે લાઈનમાં અને ગાયોને દોવાઈને બધું ચાલુ છે. અને જે વાત રહી મેઘાની, તો મેઘાને અત્યારે બીજદાન આપણે કરવાનું છે અને કયું કરશું ને શું કરવા કરશું એ બધું આપણે કાલના વિડીયોમાં જણાવશું. તો આજે તો હવે શું થોડું કામ છે એટલે આપણે બહાર જવાનું છે, તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.